હેલો મિત્રો, કેમ છો? આજે આપણે ફેમિલી વનની અંદર નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજે આપણે મુસ્લિમ કાયદા અન્વયે શોર્ટ નોટ જોઈશું. બે શોર્ટ નોટ વારંવાર પૂછાય છે, એક છે ઈદત અને બીજું છે મોટા લગ્ન. તો આજે આપણે ઈદત જોવાનો પ્રયત્ન કરીશું. જ્યારે પણ તમે શોર્ટ નોટ લખો તો એના 3.5 પેજ સુધી લંબાવવાનો પ્રયત્ન કરવો જોઈએ, એનાથી વધારે પેજ ભરવાની કોઈ જરૂરિયાત મારી દ્રષ્ટિએ રહેતી નથી. ચાલો, તો શોર્ટ નોટ પૂછાય તો સૌથી પહેલાં તમારે મુદ્દા બનાવવાના છે ફ્રન્ટ પેજ પર જ. ચાલો, મુદ્દા બનાવે ત્યારે પ્રસ્તાવના અને સમાપન લખવાની કોઈ જરૂરિયાત રહેતી નથી, પછી સવાલ લાંબો થઈ જાય, બરાબર? એટલે આપણે લખવાની કોઈ જરૂરિયાત નથી રહેતી. હવે ઇદ્દતની અંદર કયા કયા મુદ્દા બને તો સૌથી પહેલાં આપણે સમજાવીશું ઈદત શું છે તે સમજાવવાની, ઇદ્દતની શું અસર થાય, બરાબર, એ વાત કરવાની. પછી ઈદત ક્યારે પાળવી જરૂરી છે અને ઈદત ક્યારે પાળવાની જરૂરિયાત નથી અને ઇદ્દતનો સમયગાળો કેટલો છે. તો આ 5 મુદ્દા બનાવવાના અને 5 મુદ્દામાં તમારે વાત કરવાની છે. ચાલો, તો સમજતા જાય ભાઈ ઈદત શું છે. તો ઈદત લખવાની છે, ઇદ્દતનો અર્થ લખીશું સૌથી પહેલે. ભાઈ ઈદત શું છે? તો ઈદત એટલે પવિત્રતા જાળવવાનો સમય. મુસ્લિમ કાયદાની અંદર જ્યારે પણ લગ્ન કરવામાં આવે ત્યારે લગ્ન વિચ્છેદ થતા હોય અમુક કારણસર, જે દાખલા તરીકે પતિનું અવસાન થઈ જતું હોય અથવા પતિ સાથે અન્ય કારણસર છૂટાછેડા થઈ જતા હોય, તેવા સંજોગોની અંદર તેણે શું કરવું પડે? ઈદત જાળવવી પડે. આ ઇદ્દતના ટાઈમની અંદર એ બીજું લગ્ન કરી શકે નહીં. જો પત્નીએ બીજા લગ્ન કરવા હોય કોઈ જોડે તો એ કરી નહીં શકે. જ્યાં સુધી ઇદ્દતનો સમયગાળો પૂરો ન થાય ત્યાં સુધી એ બીજું લગ્ન ન કરી શકે અને જો લગ્ન કરે તો એ લગ્ન કાયદેસર નથી. હવે ઈદત કેમ ચેક કરવામાં આવે? ઈદત ચેક કરવાનું રીઝન જ એટલું છે કે જે જૂના પતિ સાથે જેના રિલેશન હતા, પછી સેક્સ્યુઅલી હશે કે કોઈ બી ટાઈપના, એનાથી કોઈ બાળક એને રહેલું હોવું જોઈએ નહીં, એ માટે આ સમયગાળો દર્શાવવામાં આવેલ છે. એને કહેવામાં આવે ઈદત, બરાબર? તો જૂના પતિ તરફથી જે રિલેશન થયા હોય એનાથી કોઈ બાળક ન રહેલું હોવું જોઈએ. કોને? આ પત્નીને. તો એ ચેક કરવા માટે, એ પવિત્રતા જાળવવા માટે કે ભાઈ હું પવિત્ર છું, મારા પાસે આવો કોઈ બાળક પેટમાં નથી, એ સાબિત કરવાનો જે સમય હોય એને કહેવામાં આવે ઈદત. તો ઇદ્દતનો સમય કેટલો હોય? 4 માસ અને 10 દિવસની વાત કરવામાં આવેલી છે. એને શું કહેવામાં આવે? તો 4.25 મહિના તરીકે ઓળખવામાં આવે. ચાલો, તો જોતા જઈએ ઈદત શું છે. ઈદત એટલે પવિત્રતા જાળવવાનો સમય, એવું તમારે લખવાનું છે. પતિ સાથે જ્યારે છૂટાછેડા થયેલા હોય અન્ય કારણસર, કોઈ બી કારણસર, જાત જાતના કારણો છે, તમને ખબર જ છે, અથવા તો પતિનું અવસાન થયેલું હોય એના કારણે થઈ લગ્ન વિચ્છેદ બાદ મુસ્લિમ સ્ત્રીએ ઇદ્દતનો સમય પાળવો બંધાયેલી છે. એણે શું કરવું પડશે? ઈદત પાળવી પડશે. કેટલા મહિના? તો 4 મહિના અને 10 દિવસ ઈદત પાળવી પડશે. ઈદત પાળતી સ્ત્રી સાથે કરેલ લગ્ન પુરુષ માટે કાયદેસર નથી, એટલે એણે જો બીજા લગ્ન કરવાના હોય આટલા સમયની અંદર જ તો એ કરી શકે નહીં, એ કાયદેસર નથી. ચાલો, ઇદ્દતનો સમયગાળો પૂરો થયા બાદ જ બીજા લગ્ન કરી શકાય. જો એણે લગ્ન કરવા હોય તો ઇદ્દતનો સમય જે પૂરો થાય ત્યાર પછી જ એ લગ્ન કરી શકે, પુનઃ લગ્ન કરી શકે અથવા બીજા લગ્ન કરી શકે, અધરવાઇઝ એ કરી શકશે નહીં. તો ફરી પાછું લખશું આપણે, ઈદત એટલે પવિત્રતા જાળવવાનો સમય, જેની અંદર છૂટાછેડા થયેલા હોય કોઈ કારણસર અથવા તો પતિનું અવસાન અથવા તો મૃત્યુ થયેલું હોય તેવા સંજોગોની અંદર 4 માસ અને 10 દિવસ જેટલો સમય એણે શું કરવાનું હોય? ઈદત પાળવાનું છે, મીન્સ કે એકલું રહેવાનું હોય છે. જેની અંદર આ ચેક કરવાનો હેતુ શું છે? તો આ ચેક કરવાનો હેતુ એ જ છે કે એના પરથી ખબર પડે કે તે પવિત્ર છે, પવિત્રતા છે અથવા પવિત્ર જાળવી કરેલી છે એવું બતાવે છે. પતિનું સંતાન એના પેટમાં નથી, જો હોય તો તેને વારસામાં હક મળવાપાત્ર છે. તો પતિ સાથે એના કોઈ રિલેશન નથી અને પત્નીનું કોઈ બાળક એના પેટમાં નથી, એ જાળવવા માટે, એ બતાવવા માટે આ આપણે ઈદ્દતનો સમયગાળો પાડેલો. કેમ પાડવા પડે ભાઈ? જો એનું બાળક હોય તો એને પછી વારસાની અંદર હક મળશે, એને પણ હક મળશે. તો એ જાળવવા માટે એણે ઈદ્દતનો સમય પાડવો પડે છે. એને ઈદત તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, હવે ઈદ્દતની અસર શું થાય એની આપણે વાત કરીશું. આમ પવિત્રતા જાળવવાના હેતુથી પત્ની ગર્ભવતી તો નથી ને તે જાણવાનો મોસ્ટ ઓફલી આ હેતુ રહેલો છે. નહીં તો પછી લગ્ન કોઈ બીજા સાથે કરે ત્યારે બાળક કોઈ બીજાનું હોય, બરાબર, એવું તકલીફ આપણને પડી શકે. વારસામાં પછી હક માંગે, બરાબર ને, બંને આ બાજુ બી હક માંગે ને પેલી સાઈડ બી હક માંગે, જો પુત્ર હોય તો બંને બાજુ હક માંગે, તો એ વેલિડ નથી. એના માટે આ ઈદ્દતનો સમયગાળો પાડવામાં આવે છે. ચાલો, હવે ઈદ્દતની અસર, ઈદ્દતની શું અસર થાય, ઈદ્દતમાં શું કરવામાં આવે? તો ઈદ્દતની અસર આપણે પહેલે લખીએ. સૌથી પહેલી અસર થાય કે ઈદત વખતે તેણી પડદામાં રહે છે, મીન્સ કે કશે બહાર લગ્નમાં કે કશે ફરવા જતી નથી, પોતાની રીતે સાદગીભર્યું જીવન જીવવાનું હોય એને કહેવામાં આવે પડદામાં રહેવાનું એમ, બરાબર. તો સાદગીભર્યું જીવન જીવે છે, ઘરની અંદર રહે છે, કશે જતી નથી, બરાબર, બહાર એવું બધું ફરવા કે એમ તેમ, બરાબર ને, લગ્નમાં કે ફરવા જવાનું ને એવું બધું નહીં. નોર્મલ 4 મહિના 10 દિવસ નોર્મલ જિંદગી એની જીવી લે છે ઘરની અંદર, પવિત્રતા જાળવે છે. ચાલો, બીજું છે કે ઘરેણાં કે અત્તર વગેરેનો ઉપયોગ કરી શકે નહીં, મીન્સ કે સારા સારા કપડાં પહેરવાના અને અત્તરને બધું લાલી મેકઅપ બધું કરવાનું એ બધું થતું નથી. તો ઘરેણાં કે અત્તર વગેરેનો ઉપયોગ કરી શકતી નથી. એટલા 4 મહિના 10 દિવસ સાદગીભર્યું જીવન એ જીવે છે, એને ઈદત કહેવામાં આવે છે. બીજું લગ્ન કરી શકે નહીં, બરાબર, આ એની અસર છે. જ્યાં સુધી ઈદ્દતમાં હોય ત્યાં સુધી બીજું લગ્ન એની ઈચ્છા હોય તો પણ નહીં કરી શકે, અને કરે તો એ કાયદેસર નથી, એના પછી કોઈ હક ન મળે. ચાલો, બીજું, પરંતુ સાથે જોડેલું છે કે સ્ત્રી ભરણ પોષણ મેળવવા માટે હકદાર છે. પતિનું અવસાન થઈ જાય તો પછી મહેર કે જે કંઈ રકમ મળતી હોય તે મળવાની એને, પણ જો છૂટાછેડા થયેલા હોય તો એને ભરણ પોષણ પણ મળશે, મહર પણ મળશે, અને જો કોઈ અવેજની રકમ નક્કી કરવામાં આવેલી હશે તો એ પણ એને મળશે. તો ભરણ પોષણ મેળવવા હકદાર છે આ ઈદ્દતના સમય પૂરતો. ને આપણે પેલા લગ્નના તલાકના પ્રકારમાં પણ જોઈ ગયેલા હતા, બરાબર, જુદા જુદા કે ભાઈ ભરણ પોષણ અથવા તો અવેજ મેળવવા માટે હકદાર છે. વારસા હક ચાલુ રહે અમુક પ્રસંગે. અમુક પ્રસંગની અંદર જો કરાર કરવામાં આવેલો હોય એવો, તો વારસા હક પણ અંદર ચાલુ રહે છે. જેમ કે મેં તમને કીધું કે બાળકો હોય તો એવા સંજોગોની અંદર પછી અમુક હક ચાલુ રહે છે. તો ઈદ્દતની અસર શું થાય? તો ભાઈ તો એને પડદામાં રહેવું પડે, બહાર ફરી નથી શકતી, અત્તર વગેરેનો ઉપયોગ નથી કરી શકતી, બીજું લગ્ન કરી નહીં શકે. પણ બીજી અસર શું થાય કે ભરણ પોષણ મેળવવા કે અવેજ મેળવવા એ હકદાર છે, તેમજ હક ચાલુ રહે છે અમુક પ્રસંગે વારસાની અંદર અથવા મિલકતની અંદર જો એને આપેલા હોય તે પૂરતા. ઓકે, ચાલો તો આ અસરની વાત કરી હતી. હવે ઈદત ક્યારે પાળવી પડે? તો આપણે અહીંયા જોઈ જ ગયા છે, પવિત્રતા જાળવવાની છે, એટલે એવા અમુક જ સંજોગો છે, બધા સંજોગો નથી હોતા કે ઈદત પાળવી પડે. તો કયા કયા સંજોગોમાં પાળવી પડે? પહેલી વાત કરીએ, ઈદત ક્યારે પાળવી પડે અથવા ઈદત ક્યારે જરૂરી છે એવું લખવાનું. નંબર 1, જ્યારે પતિનું અવસાન અથવા તો મૃત્યુ થયેલું હોય તેવા સંજોગોની અંદર એણે ઈદત પાળવી પડશે. કારણ કે પતિનું અવસાન થઈ જાય એ પહેલાં પણ એના સાથે શું હોય, જાતીય રીતે જોડાયેલા હોય તો કદાચ બાળક આવી શકે, એટલે એના માટે પણ ઈદત જાળવવી પડે. પતિનું અવસાન અથવા મૃત્યુ થયેલું હોય પછી લગ્ન કાયદેસર હોય કે ગેરકાયદેસર હોય, બરાબર, એણે જાળવવી પડશે. બીજું, છૂટાછેડાથી લગ્ન વિચ્છેદ થાય. હવે છૂટાછેડા થયેલા હોય એના કારણે પણ એને શું કરવી પડશે? ઈદત પાળવી પડશે, કારણ કે એનું લગ્ન વિચ્છેદ છૂટાછેડાના અમુક કારણોસર થયેલું હોઈ શકે. કાલે જ કદાચ તલાક આપી દે, પણ એના પહેલાં એના 3 મહિનાથી કોઈ રિલેશન હોય તો પતિ સાથે, તો કેવી રીતે ખબર પડવાની, બરાબર? તો એના માટે પતિનું અવસાન થાય એક કન્ડિશન, અને બીજું છૂટાછેડા થયેલા હોય અથવા તો લગ્ન વિચ્છેદ થયેલા હોય કોઈ કારણસર, તો એણે ઈદત પાળવી પડશે. બીજી વાત અંદર કરીએ, જાતીય સહવાસ થયો હોય તો ઈદત પાળવી જરૂરી છે બંને કન્ડિશનની અંદર, પત્નીનું અવસાન અને છૂટાછેડા, બરાબર. પણ હવે સમજો કે પતિ ફોરેનમાં રહે છે અને શું છૂટાછેડા થઈ ગયા હોય તો, બરાબર ને, તો પછી ઈદત પાળવાની કોઈ જરૂરિયાત રહેતી નથી, કારણ કે પતિ ફોરેનમાં છે, ખબર છે કે કોઈ ટાઈપના કોઈ સહવાસ થયો નથી છેલ્લા 6 મહિનાથી કે 8 મહિનાથી, તો કેવી રીતે પછી કંઈ થવાનું? તો પછી પવિત્રતા જાળવવાનો કોઈ એ વેલ્યુ જ નથી, બરાબર ને? પવિત્ર જ છે, ખબર જ પડી જવાની ઓટોમેટિક, બરાબર. તો જાતીય સહવાસ થયો હોય તો ઈદત પાળવી જરૂરી છે. લગ્ન કાયદેસર રીતે થયા હોય કે અનિયમિત રીતે થયા હોય, બંને સંજોગોની અંદર પતિનું અવસાન થયેલું હોય, મૃત્યુ થયેલું હોય અથવા તો છૂટાછેડાથી લગ્ન વિચ્છેદ થયેલું હોય અને જાતીય શું થયેલું હોય, સહવાસ થયેલો હોય, તો એ લોકો ઈદત પાળવી જ પડશે. પછી લગ્ન કાયદેસરના હોય કે ન હોય, બંને કન્ડિશનની અંદર એણે શું કરવી પડશે? ઈદત પાળવી જ પડશે. ચાલો, તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે ઈદત ક્યારે પાળવી પડે. તો બે જ સંજોગ છે ભાઈ, અવસાન હોય અને છૂટાછેડા થયેલા હોય અને એ સમય દરમિયાન એમણે જાતીય સહવાસ કરેલો હોય તો પછી ઈદત પાળવી પડશે, બરાબર. ચાલો, હવે ઈદત પાળવી ક્યારેય જરૂરી નથી. હવે ઈદત ક્યારે પાળવાની જરૂરિયાત નથી? આપણે પવિત્ર જ છે ઓલરેડી, એવું ક્યારે સાબિત થઈ જાય? તમને ખબર છે કે કોઈ પણ ટાઈપનો જાતીય સહવાસ ન થયેલો હોય તો પછી ઈદત પાળવાની જરૂરિયાત જ નથી, બરાબર. તો બી આપણે લખવું પડશે. સૌથી પહેલાં લગ્ન અનિયમિત રીતે થયેલા હોય, લગ્ન અનિયમિત રીતે થયેલા હોય મીન્સ કે કોઈ સાક્ષીએ સાઇન નહીં આપેલી હોય, એ આપણે અગાડી વાત કરી ગયેલા હતા, બરાબર. લગ્ન નિયંત્રિત કોને કહેવાય, અનિયંત્રિત કોને કહેવાય, તો મહરના ટાઈમ પર આપણે વાત કરેલી હતી. નિયમિત લગ્ન કોને કહેવાય અને કાયદેસરના લગ્ન કોને કહેવાય અને અનિયમિત લગ્ન કોને કહેવાય. છતાં મેં તમને અહીં કહી દઉં છું કે કોઈ સહી નહીં કરેલી હોય, પક્ષકારે સાક્ષી ન હોય, એવા સંજોગોમાં એ લોકોએ લગ્ન કરેલા હોય તો તેવા સંજોગોને અનિયમિત લગ્ન કહેલા, પછાડથીની કબૂલાત કરવામાં આવે, બરાબર ને.
ચાલો, તો લગ્ન અનિયમિત રીતે થયેલા હોય. બીજું, પક્ષકારો વચ્ચે જાતીય સહવાસ થયેલો ન હોય. પક્ષકાર વચ્ચે કોઈ પણ જાતીય સહવાસ લોંગ સમયથી થયેલો નહીં હોય અને પતિ અવસાન પામે અથવા તો છૂટાછેડા આપે. હવે પત્ની ઓટોમેટિક છેલ્લા એક વર્ષથી ઘરે છે અને છૂટાછેડા લઈ લે તો પછી જાતીય સહવાસ થયેલો જ નથી, બરાબર. તો તેવા સંજોગોમાં ઈદત પાડવાની જરૂરિયાત રહેતી નથી. અને પતિનું અવસાન થઈ ગયું હોય, પતિ બહાર રહેતો હોય, કશે ગયેલો હોય, બરાબર ને, 3-4 મહિનાથી, ને પછી અવસાનની ખબર આવે તો પછી ઈદત પાડવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે કોઈ પણ જાતીય સહવાસ થયેલો હોતો નથી, બરાબર. પણ કેવો ટાઈમિંગ હોવો જોઈએ, 4 મહિના 10 દિવસથી નહીં હોવા જોઈએ એમ. તો એ તમારે ધ્યાનમાં રાખવાનું. તો ક્યારે પાડવાની જરૂરિયાત નથી? એક તો જાતીય સહવાસ તો થયેલો હોય ત્યારે પાડવાની જરૂરિયાત નથી. બીજું, લગ્ન અનિયમિત રીતે થયેલા હોય તો પાડવાની જરૂરિયાત નથી, બીજા લગ્ન બીજા દિવસે કરી શકે છે. અને પક્ષકાર વચ્ચે જાતીય સહવાસ ન થયેલો હોય અથવા મેં તમને કીધું અવસાન એવું થયું હોય કે બહાર રહેતા હોય એવા સંજોગ હોય તો પછી પાડવાની જરૂરિયાત નથી. છૂટાછેડા થયા હોય અને ઘણા સમયથી દૂર રહેતા હોય તો ઈદત પાડવાની જરૂર રહેતી નથી. મેં તમને કીધું કે પત્ની ઓટોમેટિક ઘરે રહેતી હોય અને પછી અચાનક જ છૂટાછેડા મળી જતા હોય તો પછી ઈદત પાડવાની જરૂરિયાત રહેતી નથી. તે રીતે પતિ દૂર હોય અને અવસાન થઈ ગયું હોય તો પણ ઈદત પાડવાની જરૂરિયાત રહેતી નથી. એટલું જ સાબિત કરવાનું છે કે ભાઈ અમારા વચ્ચે જાતીય સહવાસ થયેલો નથી છેલ્લા 4થી 5 મહિનાથી, તો બરાબર. ચાલો, તો આ વસ્તુ છે ઈદત ક્યારે પાડવાની અને ક્યારે ન પાડવાની એની વાત છે. હવે આપણે વાત કરીએ ઈદ્દતની સમય મર્યાદા શું કહેવામાં આવેલી છે કાયદાની અંદર. તો અવસાન વખતે 4 માસ 10 દિવસ નોર્મલી કોઈ બી કાયદાકીય રીતે કેટલો સમય ગણવાનો આપણે? 4.25 મહિના. 4.25 મહિનાની અંદર કેટલા દિવસ આવે? 4 માસ અને 10 દિવસ આવે. તો એટલો ઈદ્દતનો સમય પાડવા પડશે. એટલે કેટલા મહિના થયા? 4 તારી 12 130 દિવસ થયા આપણે ગણીએ જાય તો, બરાબર. 130 દિવસ શું કરવાનું છે? તો એણે એટલો સમય ઈદ્દત પાડવાની છે, બરાબર. પણ ક્યારે ક્યારે એના સંજોગો પણ આપણે જોઈ ગયા અને ક્યારે પાડવાની નથી એની આપણે સંજોગો પણ જોઈ ગયા, એટલે એ પવિત્રતા જાળવી શકીએ. આ બધું કેમ કરવામાં આવે કે પહેલાંના લગ્નમાં આવું બધું થતું, મિલકતની વહેંચણીમાં બહુ બધા ભાગલા પડતા કે આ કોનો પુત્ર છે, ઓરસ પુત્ર છે કે અનોરસ પુત્ર છે, એવું બધું થતું. અને મિલકત વહેંચણીમાં આ બાજુ બી ભાગ માગે, પેલી બાજુ બી ભાગ માગે, બરાબર. એના કારણે તકલીફ ઊભી પડતી. તો એના કારણે આ સિસ્ટમ બનાવવામાં આવેલી છે. ચાલો, હાલમાં ટેકનોલોજી એટલી બધી છે કે આપણે બધું જાણી શકીએ છીએ, બરાબર ને. ડૉક્ટર પાસે જઈને બધું જાણી શકીએ ભાઈ પ્રેગ્નન્સી છે કે નથી, જૂની પત્ની જૂના પતિથી કંઈ રહેલું છે કે કેમ. પણ આજથી 100 વર્ષ પહેલાં આવી કોઈ ટેકનોલોજી કે ડૉક્ટરી સારવાર આપણા પાસે એટલી બધી હતી નહીં કે આપણને ખબર પડી જાય. તો ત્યારે આ સિસ્ટમ ઊભી કરેલી હતી કે 130 દિવસ તમારે કેવું નોર્મલ રહેવાનું, એકલાપણું જીવવાનું, કોઈ સાથે સંપર્કમાં નહીં આવવાનું, એના મતલબ ખબર પડી કે સેફ છે અથવા તો પવિત્ર છે એમ. તો એ વખતની વાત હતી. તો અવસાન વખતે કેટલા દિવસ? 130 દિવસ હતો તો 4 માસ 10 દિવસ 4.25 મહિના આવું લખીને જ આવવાનું છે, લાંબો કરવાનો છે જવાબ. ચાલો, છૂટાછેડા વખતે 3 માસિક ગાળો, 3 વખત ડેટ આવી જાય પછી, તો 3 વખત ડેટ આવેલી હોય છે, પહેલી વખત ડેટ આવી જાય, બીજી વખત ડેટ આવી જાય અને ત્રીજી વખત ડેટ આવી જાય, બરાબર ને. માસિક ગાળો એ આપેલો છે, 3 માસ લખાયેલો છે, છૂટાછેડા વખતે. અને અન્ય પ્રસંગે 3 ચંદ્રમાસ, અન્ય કોઈ રીતે છૂટાછેડા થયેલા હોય તો એના માટે કેટલો માસ છે? 3 ચંદ્રમાસ. 3 ચંદ્રમાસ એટલે પણ 3 મહિના થયા, 3 વખત પૂનમ થવી જોઈએ એમ, બરાબર ને? ચંદ્રમાસ એટલે 3 પૂનમ જવી જોઈએ. ચલો, તો ઈદ્દતની શરૂઆત ક્યાંથી ગણવાની? ભાઈ ઈદ્દતની શરૂઆત આપણે ક્યાંથી ગણી શકીએ? જ્યાંથી છૂટાછેડા થયેલા હોય અથવા તો જે તારીખથી પતિનું અવસાન થયેલું હોય ત્યાંથી ઈદ્દતની શરૂઆત થાય છે, બરાબર? એ પહેલાં તો થતી નથી. તો ઈદ્દતની શરૂઆત છૂટાછેડાની તારીખથી અથવા તો પતિનું અવસાન થયેલું હોય તે દિવસથી ગણવામાં આવે છે. તો આ રીતે પવિત્રતા જાળવવા માટે આ ઈદ્દતની શરૂઆત કરવામાં આવેલી છે. હાલમાં તો બધી ટેકનોલોજીને એવું બધું છે તો તમે જાણી શકો છો, તો લોકો પાળતા બાળતા નથી ઈદ્દત બિદ્દત, બરાબર? પણ જૂના જમાનાની અંદર આવી રીતે પાળવામાં આવતું હતું ને હાલમાં બી લોકો પાળે જ છે, પણ કેવું કે અચાનક જ પતિ ગુજરી જાય અથવા તો અચાનક જ છૂટાછેડા થઈ જાય તેવા સંજોગોની અંદર પાડે છે. પણ ઓટોમેટિક આજકાલ તો લડાઈ ઝઘડો કરીને લોકો દૂર જતા રહે છે, 6-6 મહિના પછી ડાયવોર્સના કેસ કરે છે, તો પછી ઈદ્દત પાળવાનો કંઈ સમય રહેતો નથી અથવા એવો કોઈ સમય લોકો રહેતા નથી, એટલે તમને પણ ખ્યાલ હશે જ. ચાલો, તો આ રીતે તમારે શોર્ટ નોટને સમજાવવાની છે. ઈદ્દત પૂછાય તો અર્થ લખવાનો છે, ઈદ્દતની અસર બતાવવાની છે, ઈદ્દત ક્યારે પાળવી જરૂરી છે તે બતાવવાનું છે, ઈદ્દત ક્યારે પાળવાની જરૂરિયાત નથી તે બતાવવાની છે, અને ઈદ્દતનો સમયગાળો તમારે બતાવવાનો કે 4 મહિના 10 દિવસ, છૂટાછેડા વખતે 3 માસિક ગાળો એટલે કે ડેટ આવી જાય તેની વાત છે, અને અન્ય પ્રસંગે 3 ચંદ્રમાસ એટલે કે 3 પૂનમ થયેલી હોવી જોઈએ એની વાત કરવામાં આવેલી છે. તો આ રીતે સવાલ પૂછાય તો એને મુદ્દા વાઇઝ લખજો અને 3.5 પેજ ભરજો. ઓકે, ચાલો નવા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.